નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ અમિતાભ બચ્ચનને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જે મારું છે તે તારું છે, અમિતાભ બચ્ચન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો બોલિવૂડ મહાનાયક અમિતાભ બચ્ચને રાત્રે બાર વાગે એક પોસ્ટ શેર કરી અને ચાહકોને ચોંકાવી દીધા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને મિત્રો જણાવી દઈએ કે તેમણે પુત્ર અભિષેક યુવા એવોર્ડ જીતીને આવ્યો છે, તેની તસવીર પણ શેર કરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે બચ્ચને લખ્યું કે જ્યારે અભિષેક યુવા માટે એવોર્ડ જીત્યો તે મારા માટે સૌથી ગર્વની ક્ષણ હતી. અને મિત્રો, આપને જણાવી દઈએ કે તે મને સ્ટેજ પર લઈ જઈને મને એવોર્ડ આપ્યો, જો કે મેં તેને પાછું આપ્યો અને કહ્યું કે જે તારું જે મારું છે તે તારું છે. જી આ મિત્રો, બીજું આપને જણાવી દઈએ કે ચાહકોને આ પોસ્ટ ખૂબ જ પસંદ આવી રહી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં જો મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.